હતા એવી મહાન વ્યક્તિત્વ જેનું હતું અને કૃષ્ણમય જીવન જેનું હતું અને એના કૃપાપાત્ર ભાઈ શ્રી દીપકભાઈ શાસ્ત્રીને આપણે ફરીવાર તાળીઓના ગગડાટથી વધાવી કે આપણા અહોભાગ્ય કહેવાય કે આવા શાસ્ત્રી અહીં વ્યાસપીઠ માથે બેસીને એના મુખમાંથી અમૃતવાણીનો વરસાદ વરહે અને ચાતક પક્ષીની જેમ આપણે એ ઝીલી રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ છે. ક્યાં પાછો અટણમાં ઘડીકમાં અડધી જિંદગી તો માણાની વ્યસનમાં જ વહી જાય, કાંઈક સોળવામાં જાય, કાંઈક શું હોવામાં જાય. ભગવાન કરે હજુ પી લ્યો ત્યાં સુધી હુતેર નહીં આવે, કારણ કે એમાં ઢોળા હે ક્યાંક વખતે. ખૂબ સારું, ખૂબ સારું શાસ્ત્રીજી. અમારું તો સાવ દેશી છે હો, આ તો તમારી જવાની કૃપા છે એટલે હાલી ગયું છે, લાહી લાઈન છે. ભગવાને આ જગત વહાવ્યું એમાં બધાને હારવાર મોકલ્યા. ડાયા, દોઢ ડાયા, હળંગ ડાયા, અદકલાવડા લાગ્યા, ઓલાટાની કપલીનું, કોઈ ત્રાહા આટાની કપલીનું, કોઈ લાહી લાઈન. એ બધાને હારવાર મોકલ્યા. એ ભાઈ તમને કહું, આપણી સા ઢોળા એટલે નથી કરવું કાંઈ. હાલવા દઉં ને ભલે ઢોળાય, કા નો ઢોળાય એમ તો એ સાપી તો એ નો ધ્યાન રાખે. આમ લાગ્યા એટલે આપણા તે ગોળ તો ક્યાં લાગ્યા કહેવાય. તમે પ્લાસ્ટિકના બુંગળ માથે રાખીને ઘડીક આમ કોણી રાખીને હુઈ જવો, આગો ગયો જાય, વળી ઓરો લ્યો, વળી આમ કોણી રાખો, વળી આગો જાય, વળી ઓરો લ્યો, વળી કોણી રાખો તો આગો જાય. કારણ કે લાગ્યાનો નિયમ છે, કાં ઈહું ઉપલાનો લાગ હોય કાં દિવાલનો લાગ હોય તો હક લે, નકર હક લે નહીં, હક લેવા દે નહીં. લાગ્યા જગતમાં જેનીમાં ઘણા એવી રીતે જ પ્રગટ થયા છે. હક લે નહીં, લેવાય ન દે. એ ભાઈ અમુક અવળા આટાની કપલીનો લાયન 20 ફૂટની આવી જાય પણ આટા અવળાની કપલીને ભેગી આવી જાય, લાય નહીં પડી રહી ને કપલી નહીં પડી રહી. એ ઊંધા વિચારે, પોતે સારા કામમાં ન આવે અને બીજાને ન આવે દે. ના પડે નથી જવું, એ નથી જવું, પણ હું ઉપડ્યા રહું, હું નથી જતો ને તમે બધા ક્યાં પડે. પોતે ન આવે બીજા ન આવે દે, અવળા આટાની કપલીને કહેવાય. અમુક ત્રાહા આટાની કપલીનું એ ભેગો રાખો તોય નડે, ન બરકો તોય નડે. આટા ત્રાહા ને એ ભાઈ એ ભેગો રાખો ને તો તમારું ખાનગી બધું ખુલ્લું કરે છે. આમ છે, મને ખબર હોય ને. નો બરકો તો એમ કે પૂરું થાય તો કહેજો, ન પૂરું થાય. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન હારી, એ કાયમ ન આવે પણ નડે નહીં, આટા નહીં ને કાયમ ન આવે. ગમે એ પરિયાણ કરો ને લાહી લાઈન ભેગી જ હોય. પછી કુટુંબનું હોય, ગામનું હોય, તાલુકાનું હોય, દેશનું હોય કે દુનિયાનું હોય, લાહી લાઈન ભેગી જ હોય. એ શું કે સાલું કરો ને ભાઈ, સાલું કરો ને, એ સાલું કરો ને ભાઈ, સાલું કરો ને, જેવું સાલું કરો ને લાહી લાઈન સટકે પડદા વાય વહી જાય.
પડદા વાંહેથી વહી જાય ને તો કોક હામા મળે તો પૂછે કે મનસુખભાઈ વસોયા કઈ બાજુ? એટલે આ લાહી લાઈન શું કે ન્યાય ન્યાય હમણાં રહ્યો ને હમણાં આવું, હમણાં બેહો ને હમણાં આવું, હમણાં. એટલે ભાઈ હું થોડું ખોટું આવું, બસ આવે નહીં કોઈ. ધીરે ધીરે મને ખોખારા મારવા હું આવી ગયો. ઘરવાળી કે હું હમણાં છોકરાને કહેતી હતી મુનાને, તાર પપ્પા આવ્યો સમજ નહીં, થોડો ક્યાં છેતરે, ગમે ને છેતરે, મન નો ખબર હોય પેલી જ મને છેતરીશ. અને ઘણા છેતરી છે એમ ભાઈ, અને છેતરાવું છે ઘણી બેનું ને એવી રીતે. હજી તો દીકરીને જોવા આવે તો એની માં કોક કોક રહોડામાંથી કોક લાગત નહીં, ઓલા સોફા સેટ માથે બેહે, ખુરશી માથે બેહે, ટેબલ માથે બેહે, ખાટલા માથે બે, ગેઠા બેહે, જેવી વ્યવસ્થા. તો એની માં ગોકિયામાંથી, કિશનમાંથી, રહોડામાંથી બારી આવે છોકરીની માં આમ ઊભી રહી, જય શ્રી કૃષ્ણ મહેમાન, જય શ્રી કૃષ્ણ. મારી દીકરી કામ નહીં કરે તો જ વાત આગળ હકાલવી છો. તમારા ભાઈ ભલે ગમે કે હું કહું હાસુ, તે બેઠી બેઠી ખાય, બેઠી બેઠી ખાય માંદી પડશે. પણ એને ક્ષેત્રવા વાળા મળી ગયા. એ ભાઈ એ કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં. કે કેમ? આપણે કાંઈ છે જ નહીં, જે કામ કરવાનું બીજાનું છે ભાઈ. આપણે તો 7:15 બાય 7:45, એક તપેલી બે વાર પોતું થાય ને તો એક લોટો પાણી વધે. તમારી દીકરીને કાંઈ કામ જ નહીં ભાઈ, જે કામ કરવાનું બીજાનું. એટલે એમાં મારો કહેવાનો હેતુ છે હાસ્યની પાછળ. હાસ્ય તો હું ખાલી કરાવવા ખાતર જ કરાવું, એની પાછળના મુદ્દા જ વિચારવા. કાયમ દીકરી બેનને હું એમ કહું કે કોઈ દી એવું નહીં વિચારવું કે મારે કામ નથી કરવું. થાય એટલું માણસે કામ કરવું જોઈએ. આપણે હો તો આપણી કંપનીને હો, આપણી કંપનીને હમણાં 7-8 વર્ષથી લાગી ગઈ છે. દઈ દ્યોની ગમે ને, દઈ દ્યોની ગમે ને, દઈ દ્યોની જાહે. જે વસ્તુમાં શાસ્ત્રનો આધારે કહું છું, જે વસ્તુમાં મારું તમારું દિલ ન લાગે એ વસ્તુ તમારી મારી પાસે ન રહી શકે. આ કુદરતનો ક્રમ છે, આ કુદરતનો ક્રમ છે. જેમાં મારું તમારું દિલ તૂટી જાય વસ્તુ ન રહી શકે. આજની 5-25 વર્ષે ગયા વિના રહે જ નહીં. આ કુદરતનો નિયમ છે. આપણે એમ કહીને કે ટાઈમ કહેતો ને ખેતર જાવ તો વાડીએ જાવ તો મજૂરી સડી જાય, એમને વાહે હાથ રાખીને આટા મારી મજૂરી ન સડે. ન્યા જાવ એટલે તમે થોડું ખડના બે પૂંબડા ઉપાડી લ્યો, પાણા બેગ નાખી દો, ઢેફા બેગ આમ નાખી દો, પોતળા બેગ ઢળીને આમ નાખી દો, એટલે મજૂરી સડે. એમ હું શું જોઈને આવ્યો તો મજૂરી સડે, વેસાઈ જાય. ભગવાન કૃષ્ણનું જીવન તમે જુઓ, ભગવાને અઠવાડિયું મહિનો પોરો ખાધો એવો દાખલો નથી. બોલો, કર્મ યોગ બતાવ્યો, કર્મ કર ફળ મારે આપવાનું છે. અર્જુન, કર્મ કર ફળ મારે આપવાનું. આપણે ઘણા નથી કહેતા ભાગ્યમાં હશે તો બધું થાય, ભાગ્યમાં હશે કર્મ વિના ન થાય. સકલ પદાર્થ હે જગમાહી કર્મ વિના નર પાવત ના.
ભાગમાં છે વાવણી, આપણે ઘેરે વાવણી થાય અને આપણે ઘરવાળા કે સા મૂકીની સા હમું હું તો સા મૂકીની કે પણ કાકાને વાવા આવી ગયા, મોટા ભાઈને વાવા ગયા, એ ભલે ને વાવા ગયા, આપણે વાવા જવું કે કાં કે ભાગમાં છે તો આફડું ઉગશે, ઉગે ધરો ને બોરડી ન જોતું એ બધું એમ ઉગતાય છે. વાવવું પડે, પારવવું પડે, નીંદવું પડે, દવા છાંટવી પડે, ખાતર નાખવું પડે, એ પાક ઉતારવો પડે ને પછી ભાગમાં આવે એટલું ભગવાન આપે. ભાગમાં તો છે ઘણે છે, ખુદા દે છે સફર ફાડ કે દે ભાઈ, દે સાપરું ફાડીને કોકને, નકર સાપરું ફાટ્યું રી ઢાકે કોણ પછી. જીવનમાં કામ કરવું એ માણસની પરમ પવિત્ર ફરજ છે, ઉપકાર કે કઈ નથી. ઘણા આપણે પૂછી શું કરો, નિવૃત્ત. આપણે કે કેટલા વર્ષ થયા? 42. તો બહુ પલ્લો કાપ્યો, 42 વર્ષે નિવૃત્ત. માણસ જિંદગીના છેલ્લા શ્વાસ લગી જો સશક્ત હોય તો પ્રવૃત્તિમય જીવવો જોઈએ. પ્રવૃત્તિમય જીવે એ વ્યક્તિ મહાન. આપણે ઓટે બેઠા નિવૃત્ત નથી બેઠા હો, બસ સ્ટેન્ડ ઓટે બેઠા હોય ત્યાં નિવૃત્ત ન હોય, આખા ગામનો હિસાબ કરતા હોય, શું થયું ઓલાનું વેસાણું નો હાટું છટકી ગયું હોય, નો મેળે. એ પ્રવૃત્તિ છે, પણ જરૂર કઈ છે? સદપ્રવૃત્તિની. સદપ્રવૃત્તિમય જીવન હોવું જોઈએ, એ જીવન મહાન, એ મહાન છે. ઘણા અહીંયા જો આ બેનું કેવું આમ દીકરીઓ આમ પૈસા લેતી હતી, એ મને પાણવાળા છોકરા બહુ ગમે. આળસુ છોકરાનો મને કઈ વાંધો નથી, પણ કુદરતી હાળું મને નફરત થઈ જાય કે આ હાળું વજન વધ્યું હોય. ઘણા બેનું વખાણ કરતા હોય શાસ્ત્રી, અમારા છોકરા હોજા હો 8 વાગે વાંસળીને કોરે બિહારી 11 વાગે આવી તો ન્યાય ન્યા જ બેઠા હોય. એ આ દુનિયાનું વજન વધ્યો કહેવાય. 3 કલાક ન્યાય ન્યા જ બેઠું રે એમાં હોય હું પેલા વિચાર કરો. પાછું મોઢું ખુલ્લું, માલિકો માખ્યું જાય ને હવે બંધ ન કરે. પછી એની માં રહોડામાંથી કે ને હાલ બેટા ખાઈ લે, આયા દઈ દઈ આયા. ઈ આ ધરતીને વજન વધ્યો કહેવાય, એમાં કાંઈ વળે નહીં. પ્રાણમય જીવન હોવું જોઈએ. અને પાણ ક્યારે આવે? એ પાણવાળી ઔષધિ આપણે ઘીરે જ હતી, કાઢી નાખી ધીમે ધીમે. ગાય જે હતી ને ગાય, એનું દૂધ હતું ને એમાં એ સત્વ પ્રકાશ હતો, એ ઘીમાં સત્વ પ્રકાશ હતો. ક્યાંક રાખે છે માણસો, નકર હવે તો ભગરી જાજી મોટા શિંગડાવાળી રંઢા જેવી. બેનું ને ગાયનું દૂધ નથી ગમતું, હું કે ગાવડા દૂધમાં શું હે, આ શું છે? બકરીનું દૂધ સારું, ગળામાં ગાંઠ થતી જાય ને પછી ઓલું એન્જિયોગ્રાફી કરાવવું પડે ને બ્લાસ્ટિંગ કરાવવું પડે ને પ્લેન ચડાવવું પડે ને, એમાં વધુ વધુ કોલેસ્ટ્રોલ છે ભેંસના દૂધમાં. ગાયના દૂધમાં અતિ શક્તિ છે. સૂર્યકેતુ એની કોટમાં નાડી છે ને એમાંથી સુવર્ણ ઓજસ હોનું ગાયના દૂધમાં છે. પણ આપણે હોનું મૂકીને સાંધીએ સોટ્યા છે. હે ભાઈ તમને કહું, પાછી ગા હામી મળે તો પગે લાગી હોત. ઘણા બેનું તો કપાળમાં આમ સાંડલો કરે હવાનું, કૂતરાને કાન જેટલો રોટલો દઈને પગે લાગે. ભલું કરજો ગાય માતા, ભલું કરજો. ગાય કે આમાં શું ભલું કરું, આ ગળે નથી પૂગ્યો, ખડનો એક પૂળો દે તો કંઈક ભલું કરું, આમાં ભલું હું કરું? એ ભાઈ તમને કહું. અને એની ગા 10 વાગે આવે ને તો ભાઠો લઈને માથે અટાણે ન હોય, અટાણે ન હોય, અટાણે ન હોય. લે આ ક્યાં ગયો તમારો ધર્મ? વિચારવા જેવું છે. એક શાસ્ત્રીજી, અમે મારા સંબંધીના સંબંધી ત્યાં કારેજનો પ્રોગ્રામ, કારેજ એટલે દાડો ભાઈ, પાણી ઢોળ. સાંજે ગા વાસળી બાંધી છે, રાખતા નહીં હોય, બારી રખડતી લઈ આવે બાંધી દીધી ફરજા. સવારે ભૂદેવ આવ્યા, બધાને બેહેરા ફરતા આમ કપાળમાં લાંબા લાંબા ટીલા કર્યા કે ગવત્રી લાવો, ગવત્રી લાવો. તો એટલે ફરજામાં લેવા ગયા ન મળે નથી, એટલે વહી ગઈ કે તો સાથે કે ગવત્રી વિના ન હાલે. કે તો ગામમાં જાઓ. ત્રણ ચાર ગયા ગામમાં, ગામમાં ગયા તો એક વરસાદ વરસે ને આમ નેવા પડે એટલે આમ ઓછે દિવાલના થણમાં વાસળી ધ્રુજે ને પગ એક ચાર આંગળ અધેર રાખે વાહેલો. બે જણા કાંજીરા ને એક વાહે ધક્કા મારે લઈ આવ્યો. એ ડેલી ખડકી ઝાપો આવ્યો, વાસળીએ પગ ભરાઈ રાખે, નથી આવવું અહીંયા, નથી આવવું. વાવડા કે હા એટલે કે નથી આવવું. કે કા કે આ પગ અહીંયા જ ભાંગ્યો, નથી આવવું. એ ભાઈ તમને કહું. અને તોય વિલા લઈ આવ્યા પર એને ધક્કા મારી ઈ મૂકે અને થા. અને વાસળી ધ્રુજે કોઈક તમારી જેવા દયાળુ છે ને બિચારી ભૂખી છે, કંઈક લાડવા ગાંઠિયા ખવડાવે, લાડવા ગાંઠિયા ને થાળી લઈને વાસળી મોઢે રાખી લે લે ખા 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 ખા. વાસળી મોઢું પીડી ગઈ, ખાવું જ નથી. કે ખા ખા કે નથી ખાવું, કે કા કે ખડ ખાવા આવી હતી તેથી પગ ભાંગ્યો તો ના લાડવાન ગાંઠિયા ખાઈ તમે કરો હું દિશા? એલા મારા મૂકે ભાઈ. મેં કીધું ને એમ ઘાસલેટ પેટ્રોલ ચડાવે ને ઘાસલેટ હું આમ પેટ્રોલ હું કાઢે ને ઘાસલેટ ચડાવે. પણ એક યુવાન મિત્રોને મારી પ્રાર્થના હો, ઘાસલેટ વાપરતા હોય ને એને પેટ્રોલની ગોઠવણ ન થાય. ખિસ્સા 5000 પડ્યા હોય વાપરી ન ગયો, કારણ કે એનું મન નાનું થઈ ગયું કે નહીં પેટ્રોલ ન નખે, એનો ઝેડ મોટો થઈ ગયો છે. એને હાહરાન ગામ જતો હોય ને, વચમાં એક ગામ આવે ને ત્યાં હજી બાકી એક ગામ હોય ને ત્યાં ઘાસલેટ થઈ રહી, અડધો કિલોમીટર દોરી જાય, એને ઘોડી તો હોય નહીં. બસ સ્ટેન્ડ બેઠા હોય, ડાયા દોઢ ડાયા હળંગ ડાયા દગલાવડા લાગી ગયા કપલીનું.
એટલે આવડો પૂછે, હે ભાઈ ગાંઠેર કોઈ રાખે? હા સડી ગયો એમ છે, ગાંઠેર રાખે કોઈ? એ કે ઓલો કેબિન વાળો રાખે, ત્યાં જાય ને તો કે ગાંઠેર કે પેટ્રોલ છે, ગાંઠેર નથી, પેટ્રોલ નો હાલે આમાં. જો નાખી દેતો તો ગામમાંથી વેચમાં જીકે જાય, વાંધો નહીં, પણ હવે ખિસ્સામાં 5000 પીડા, પણ એનું ઓલું મન નાનું થઈ ગયું કે કોઈ રાખે કે ગામની વેચમાં રાખે. આવડો ગામની વેચમાં દોરી જાય, ઓલો ઓટલે બેઠા પૂછે, હે ભાઈ પંસર પડ્યું તો આવડો ખારો થાય, પંસર હવા વાણો બાય ભાઈ હું પંસર પડ્યું, પંસર પડ્યું, ગાંઠે થઈ રહ્યું છે, ગાંઠે થઈ રહ્યું. ઓલા કે અમારી બધું કામ કીધા ઈ જાજી ત્યાં ભૂગવા જાય ને કેબિન હતા છોકરા જોવાની કે હે ભાઈ પલક શોર્ટ થઈ ગયો છે, વળી ખારો થાય. એ કેબિને પૂગે ને તો ઓલો કે અટાણે હમણાં ઘાસ લીધે થઈ રહ્યું, પેટ્રોલ થઈ રહ્યું, કાંઈ નથી. ઓહો હો, પણ એ નાખ્યું નહીં, અહીં કાંઈ છે નહીં, હવે ક્યાંય છે? કે તમારે કઈ બાજુ કામ? કે હા ત્યાં બારોબાર કેબિન રાખે છે, ત્યાં દોરી જાય ને તો ઓલો કેબિન બંધ કરતો હોય. એટલે આપણે કે એ ભાઈ એ ઘાસલેટ નાખું, એ ભાઈ એ ઘાસલેટ નાખું, એ ઘાસલેટ નાખું, કે ઘાસલેટ નથી પેટ્રોલ છે નાખું, નાખ. કે તે નાખ પસાનું લે તે પેલા જ નાખી દીધું હતું. ઘણાય માણસો એવું જીવે, નો ખાધું નો ખાવા દીધું, પારાથી આવીને લૂંટી લીધું. મધમાખીને જેવું જીવે. મધમાખી તમે જોજો, મધ ભેગું કરે, ખાય નહીં હો, અતિ લોભ. એવા ઘણાય પ્રગટ થયા. ખાય નહીં, ખાવા દે નહીં, દાટીને મરી જાય, પછી છોકરાનો હાથ નો આવે ને ઉમરામાં દાટે, વેસે મકાન એને હાથ આવે, ઓલે આખું ઘર ખોદી નાખે, પણ એને ઉમરામાં હલાણમાં જ દાટ્યા હોય. એ ભાઈ નથી બાપુજી પાસે નહીં હોય, નકર તો નો નીકળે. એ તમે વેસો બીજાના હાથ આવશે, કારણ કે એના ભાગમાં નહોતું. મધમાખીનું મેં જોયું છે, મધનું રજકાના ફૂલમાં લઈ આવે ને, ઘેહોડાના ફૂલમાં લઈ આવે ને, ગલકાના ફૂલમાં લઈ આવે ને, ઓલા ફૂલમાં લઈ આવે ને, મધ ભેગું કરે ને કે નિરાંતે ખાવું, પોળું જામ છે ને. પછી મેં એ જોયું છે, મધ હેઠે પડવા મળે ને તો માખીયું આડિયું બેસી જાય, ત્યાંથી મધ સુઈને પાછી ઉપર સડે, ફિલ્ટર થઈને પાછું હેઠું આવે, ઉપર સડે પાછું હેઠું આવે, ખાય નહીં તોય. અને ઓલા લેવાવાળા તો સપ્લાય ચાલુ જ રાખે. પછી ઓલો બરાબર કાંધું પાકી ગયું હોય ને તો ઓલો ઊંધી બીડી પીતો પીતો આવે, ધુવાડો બીડીને ઊંધી ચાલુ કરેલો ધુવાડો ઊંધી કે નીકળે ને. મધને માખ્યું નિયમ હોય કે માખ્યું આંખું બળે એટલે ભાગે, મધ મૂકીને ભાગી જાય. ઓલો કાંધું આખું કાપીને યોજાય, આંખું સોળતી બધા બંધ થાય ને તો ન હોય ને મધ કે ન હોય કાંધું, ન હોય ડાળ. એટલે એનો અર્થ એવો થાય કે ન ખાધું ન ખાવા દીધું, પારાથી આવીને લૂંટ લીધું, આ જીવન મળ્યું, ન સત્કર્મ કર્યું કે ન કોઈનું સારું કર્યું, ને છેલ્લે એમ ને બાંધો નીકળે છે ખાલી ફૂંક જ. એ ભાઈ એટલે વિચારવા જેવું. બેનું બેઠા છે એટલે ઘણા અમારા કલાકાર મિત્રો કહેતા હોય, પૈસા દેતા હોય ને બધા એમ, એટલે એમ કહેતા હોય, બેનું પૈસા નાખો, પૈસા નાખો. ઘેહોડામાં જ કટકી કરી હોય ને બકાલામાં જ કટકી કરી હોય ને દૂધમાંથી કટકી કરીને પૈસા નાખો એમ કે ને, એનો મને સખત વિરોધ છે. આ દેશની સન્નારી કટકી ન કરે, કરકસર કરે. ભારત દેશની દીકરી કરકસર કરે, કટકી ન કરે. તમે 200 રૂપિયા ઘરમાં દો ને, 150 વાપરે, પસાર છે ને આમ પપુડું વાળે છે, આમ હોય બા તમને કહો, આમ ભૂંગળી વાળીને કાં ભૂકીના ડબલા નાખી દે, કાં ખાંડના ડબલાની તળીમાં ગોકાવે, કાં કપાટની તળીમાં, કાં આથણાના ડબલાની હેઠ મૂકી દે. હો તમને કહો, 500 વાપરો એટલે 400 વાપરે, 100 મૂકી દે. એમ કરીને કરકસર કરે. સમજ્યા? આપણે દાઢી મૂછનો ધણી જઈ મૂંઝાઈને બેઠું હોય ને, વાકું વળીને ઓસરીને કોરે હવારમાં, અને બાય વર્તી જાય કે આંગળા હોહરવા જતા લાગે છે ખમીસના ખિસ્સામાં, નકર તો જોરમાં હોય. હે ભાઈ તમને કહું, હો, અને બેઠો હોય એની બધી વર્તી જાય, એનો મોરો જેવો થઈ ગયો હોય. અને તારી બેન છે ને આમ ભૂંગળા વાળેલા પૈસા લઈને આવે, સમજ્યા? આમ ભૂંગળા વાળેલા પૈસા લઈને આવે. હું મૂંઝાઈને બેઠા, મોઢામાં જ બહોત ખરા પૈસા નથી, એમ આલ્યો લઈ આવો છે જોતો, પાછા સમજે જ નહીં, છોકરા જેવું હાવ બુદ્ધિ થઈ ગઈ. તો આવડા પપુડા લઈને એમ કે આ તે ક્યાંથી કાઢ્યા? એ તમે દીધા હતા ને એમાં જ બસ, મને ખબર હતી કોક દી સંકટ સમયે કામ લાગશે, લ્યો લઈ આવો. પાછા સમજે જ નહીં, મૂંઝાઈને બે હાવ છોકરાને જેમ. આ દેશની સન્નારી કટકી ન કરે, કરકસર કરી. ભારતની સન્નારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે ને આપણે તાળીઓના ગગડાટથી વધાવી લઈએ, કારણ કે સ્ત્રી અને શક્તિનું રૂપ છે. શક્તિ અને શિવથી જગતનું સર્જન હોય છે. ઘણા ઘીરે બહુ લોટકાવ્યો, પણ એ મારે પ્રસંગ કેવો છે, આ રામાયણનો પ્રસંગ કહું એની ભેગો ને ભેગો કહી દઉં. શાસ્ત્રી વાંધો નથી ને કાંઈ? હાકો છો, ધીમે ધીમે ધ્યાન રાખજો. અમારું તો દેશી છે બાપુ, આટા વિનાની કપલી. હાલી ગયો, કોઈ જાણે કેમ હાલી ગયું છે એ સમજાતું નથી. અને હાવ બીજાને જ પૈસે, અમારું કાંઈ નહીં. એ ભાઈ બધું મફત. હું અમેરિકા જેવો, મસ્કત જેવો, દુબઈ જેવો, લંડન જેવો, બધું તમારા જ પૈસા, મારું કાંઈ નહીં. એ લાહી લાહી બધું બીજાનું. પણ એનો પ્રતાપ શું? બે શબ્દ ખાલી સંતોના બોલતા આવડ્યા છે તો આટલી જો મોટાઈ મળી હોય તો આ ડોંગરેજી મહારાજનું આવું જીવન મહાન, તો ઈ મહાન વ્યક્તિ કેટલી મહાન છે. ખાલી એના બે શબ્દો જો બોલતા આવડી જાય તો આટલી મહાનતા મળતી હોય તો એ વ્યક્તિ કેટલી મહાન હશે અને એનું જીવન કેટલું ઊંચું હશે. એની વાહે અમારી જેવા હજારો માણસો એ નામના આધારે જીવન જીવે છે. કહેવાનો મારો મતલબ એ છે, રામ ભગવાને કીધું ને કે થાક્યા હો તો હુઈ જાઓ, બાંધવાન થાક્યા હતા. ઓલું મેં પ્રસંગ મૂક્યો હતો ને, એ થાક્યા હતા. ભગવાન કે હુઈ જાઓ, સિસોડો આવ્યો છે તો હુઈ જાઓ, બીજું શું થાય? એ લંકાના રણ મેદાનમાં નલ, નીલ, અંગદ, સુગ્રીવ, વિભીષણ, જામવંત, રીછ લશ્કર, હનુમાનજી બધા હુઈ ગયા. એ ભાઈ થાક્યા હતા, બાંધ્યા હતા 9 દી સુધી, તો હુઈ ગયા, નીંદર આવી ગઈ. તમને કહું, ભગવાન પથારીમાં બેઠા થયા હોય એકલા અને વિચાર કરે છે કે આ દરિયો અહીં પડખે છે, રીછને વાંદરા મારું નામ લખે છે, શ્રી રામને દરિયામાં પાણા મૂકે છે અને તરે છે. પાણા એટલે સ્ટોન, સ્ટોન એટલે ભાઈ મોટા પથ્થર, તમને કહું, આમ મૂકે છે ને તરે છે. હું અખતરો કરી આવું, હાસું છે ખોટું? મોટી વ્યક્તિને નાની શંકા થઈ. એટલે એની ઉપરથી કવિએ મને તમને છેલ્લા પ્રસંગમાં કીધું છે. એટલે ભગવાન પથારીમાંથી બેઠા હતી ને એને એમ થયું અયોધ્યાથી દરિયો છેટો થાય ને બધા હુઈ ગયા છે, હું જાગું છું, તે કાકરા ઘા કરી આવું આમ જઈ. હે ભાઈ તમને તો ભગવાન તો બેઠા છે પથારીમાં, કેવી રીતે કવિ કે છે, કવિ દુલાભાઈ કાકે આ પ્રસંગ બનાવેલો, શું કે છે?
કે કુલ રાવણ નો વધ કીધા પછી એક દી રામને વિચાર આવ્યો, એ મુજ નામથી પથરા તરતા થયા, ઢોંગ બધો કોણે ચલાવ્યો? પણ એ જ વિચારમાં આપ ઊભા થયા ને સાત કોઈને જ ન લાવ્યા. સુપતા સુપતા રઘુનાથ એક લાદ થી તીર આવ્યા, સુપતા સુપતા એ રઘુનાથ એક લાદ દરિયા તીર આવ્યા, એ દરિયા તીર આવ્યા.
ભગવાન હતા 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 એકલા દરિયાન કાંઠે. હનુમાન જાગી ગયા. એ ભાઈ હનુમાન તો ભગવાન રામના સેવક ને બાપુ. ભગવાન કેમ ના જાય? આ એકલા કેમ ના જાય છે? રાવણ મરી ગયો પણ એની કોઈ કપલીનું જીવતી છે તો મારી જવાબદારી આવે, મારો સ્વામી એકલા જાય કેમ? હનુમાન જેવો સેવક આ જગતમાં કોઈ જન્મો નથી, કદાચ કોઈ જન્મ છે નહીં. પણ હનુમાનના સેવાના ગુણ આપણામાં ઉતર્યા હોય ને તો આપણામાં સેવાની ભાવના થાય, એની જેવાનો થાય સેવાની ભાવના. પછી બેન હોય, ભાઈ હોય, બાપ હોય, મા હોય, દીકરો હોય, કોઈ પણ. અહીંયા એમ માનો કે આ સગનભાઈના બાપભાઈના કથાનું આયોજન છે સાંગાણી પરિવારમાં, અને જે કોઈ સેવા કરતા હોય, પછી ઘરના સભ્યો સેવા કરતા હોય, કુટુંબના સભ્યો સેવા કરતા હોય, ગામના સભ્યો સેવા કરતા હોય કે બહાર ગામથી સેવા કરતા હોય, સેવા કરનારી વ્યક્તિમાં સેવાનો ભાવ હોય તો સેવા થઈ શકે. ને એને બે પાત્રો ભજવવાના શાસ્ત્રીજી. બે પાત્રો ક્યાં? સંયમ રાખવો અને સેવા કરવી. એને 10 જણા સીધે તો રીહ ન ચડાવે, એટલે સંયમ રાખવો અને સેવા કરવી. અહીં ગાડલું પાથરે અને કોઈ કામથી આવીને એમ કે અહીં કેમ પાથર્યું, અહીં કેમ પાથર્યું, હમું હું તો અહીં હું કામ પાથર્યું? કે ઓલા ભાઈ કીધું એને હું મને પૂછને હું ની ઘર લઈ જાય હવે આમ ઉભાડ. તો આ ગાભો ખખેરીને અહીંથી ન્યા લઈ જાય. એ ન્યા ગાભો પાથરે ને તો બે આમથી આવતા, એટલે અહીં કાં પાથર્યું? કે ઓલા ભાઈ કીધું એને હું અમને પૂછ્યા હું ની ઘર લઈ જાય ને ભાઈ હવે પાછું હમું હું તો ઉપાડ આમ લઈ જાની વળી ન્યા.